તો આરોગ્ય કર્મીઓની પણ હવે તપાસ હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે ભૂતિયા શિક્ષકો બાદ હવે ભૂતિયા આરોગ્ય કર્મચારીઓનો પણ પર્દાફાશ થયો છે. બનાસકાંઠામાં આરોગ્ય વિભાગમાં પણ લાલિયાવાડી જોવા મળી. બે ઓફિસર ચાલુ પગારે વિદેશમાં હોવાનો ઘટસ્ફોટ થયો છે. આરોગ્ય કેન્દ્રના ઓફિસર વિદેશમાં હોવાનો ખુલાસો કરવામાં આવ્યો. બે ઓફિસરે ચાલુ પગારે વિદેશ ગયા છે અને નવાવાસના પ્રકાશ દેસાઈ પણ વિદેશમાં હોવાનો ખુલાસો થયો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ધવલ જોશી જોડાયા છે આપણી સાથે. ધવલ, આ કયા અંશે યોગ્ય કહી શકાય કે પગાર લેવો છે ભારતમાંથી અને વસવું છે વિદેશમાં જઈને?
જનતા, ચોક્કસથી બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી ભૂતિયાનું ભૂત ધૂણ્યું છે. મહત્વની વાત છે કે થોડા દિવસો પહેલા ભૂતિયા શિક્ષકો સામે આવ્યા અને તે બાદ હવે આરોગ્ય વિભાગે તપાસ કરતા આરોગ્ય કર્મચારીઓ વિદેશમાં હોવાનું સામે આવ્યું છે. મહત્વની વાત છે કે આરોગ્ય કર્મચારીઓ જે વિદેશમાં છે, બે આરોગ્ય કર્મચારીઓ હવે અત્યારે સુધીમાં સામે આવ્યા છે. કાકર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના હાર્દિક ડી સાવજ અને નવાવાસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પ્રકાશ પ્રકાશ દેસાઈ નામના જે બે આરોગ્ય કર્મચારીઓ છે કે જે છેલ્લા કેટલાય સમયથી પોતાના આરોગ્ય કેન્દ્રમાં હાજર રહેતા નથી ને તેમનો પગાર છે તે પડી રહ્યો છે. મહત્વની વાત છે કે જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા આરોગ્ય કેન્દ્રોની જે સર્ચ તપાસ કરાઈ હતી ને તેમાં આ મામલો સામે આવ્યો છે. મહત્વની વાત છે કે થોડા દિવસો પહેલા જ ભૂતિયા શિક્ષકો સામે આવ્યા અને હવે તે બાદ આરોગ્ય કર્મચારીઓ જે ભૂતિયા હોવાનું સામે આવતા અત્યારે તો જિલ્લામાં ખળભળાટ મચી ગયો છે. આ બંને જે કર્મચારીઓ જે છેલ્લા કેટલાય સમયથી આરોગ્ય કેન્દ્રમાં ફરક્યા નથી અને તેમનો પગાર પડ્યો છે કે કેમ તે દિશામાં આરોગ્ય વિભાગ અત્યારે તપાસ કરી રહ્યું છે. આરોગ્ય અધિકારીએ ચૌદ જેટલા જે તાલુકા હેલ્થ અધિકારીઓ છે તેમને નોટિસ ફટકારી છે અને જો કોઈ પણ પીએચસી કે કોઈ પણ સીએચસીમાં કોઈ પણ કર્મચારી ગેરહાજર હોય તો તેનો રિપોર્ટ જિલ્લા કક્ષાએ કરવા માટે અત્યારે જિલ્લા આરોગ્ય અધિકારીએ તાકીદ કરી દીધી છે.
જી ધવલ.
મહત્વની વાત છે કે અત્યાર સુધી તો શિક્ષણ વિભાગ જે બેદરકાર હોવાનું સામે આવ્યું હતું, પરંતુ હવે જે પ્રકારે આરોગ્ય કર્મચારીઓ પણ વિદેશમાં હોવાનો મામલો સામે આવતા અત્યારે તો બનાસકાંઠા જિલ્લાનું આરોગ્ય વિભાગ છે તે પણ બેદરકાર હોવાનું સામે આવ્યું છે.
જી ધવલ.
વહેલી તકે તપાસ કરાય અને વહેલી તકે આવા બેદરકાર જે કર્મચારીઓ છે તેમની તેમની સામે જે તપાસ કરીને કડકમાં કડક કાર્યવાહી છે તે કરાય તેવી અત્યારે તો લોકોમાં માંગ ઉઠેલી જોવા મળી રહી છે.
જી
જંકસા.
જી આભાર ધવલ સમગ્ર માહિતી બદલ.